હો ગગા,
એ સંજય, તને ભગવાને જ મેકલ્યો.
હું તો અહીં કણ ઓટો મારવા નીકળ્યો તો નવો રોડ બન્યો હતો.
એટલે સંજય, કાલ સુધી તો રોડ નતો યાર, નતો રોડ નતો યાર. હારે બધી વાત જા દે યાર, હું હલવાણો યાર, કાઢ ન હોય.
ગગા, તું અહીં કણ હલવાનો એ તો બરોબર હે, પણ કઈ રીતના હલવાનો ને એ વાત મારા ગળે ઉતરતી નહીં.
એટલે યાર એમાં હું વાત ગળે ના ઉતરો. હું આ મશીન ચેક કરવા આવ્યો હતો, પણ આ ટાયર ફર્યું તે અંદર હું એ હલવાઈ રહ્યો. કાઢો ને યાર મને.
ના ગગા, હજુ સાચું બોલ.
એટલે સાચું જ કહું યાર.
એ આયો.
એટલે ઈ તો જઈ આવડો મોટો મોણા હલવાનો દેખાતું નહીં તને? કાટકા યાર મને.
હજુ સાચું બોલ ગગા.
એટલે હું ને આ મશીન નવરું પડ્યું હતું ને તે ચોરી કરવા આવ્યો હતો, પણ આ ટાયર ઘૂમીને તે હું એ હલવાઈ રહ્યો.
એ ગગો ચોરી કરવા આવ્યો હતો એમ? ચોરી કરતા ના આવડતું હોય ને તો ના કરાય ચોરી.
વાત તો સાચી, મને ચોરી કરતી નહીં આવડતું. અલે પણ કાઢતો તો જા મને, હલવાઈ રહ્યો હું હોય.
લો શેઠ, અમે જઈએ હો હવે.
ઓય, ઉભા રહો, ઉભા રહો, બે મિનિટ. લ્યો સો રૂપિયા, રસ્તા નાસ્તો કરતા જજો અને સવારમાં આવતા જજો વહેલા. લ્યો.
આ શું કરો શેઠ? ચમ મારી મશ્કરી કરો તમે? હું ગરીબ દેખાઉં તમને? તમારે પૈસા આલવા જ હોય તો આના આલો.
અમાય લે તું, એ તો નહીં લે ખબર મને.
જેટલે રહ્યો પૈસા લાય શેઠે આપે રહ્યા.
છે પૈસા?
હમણાં હાલ જ આપતા હતા ને તો નીરે પૈસા લાય.
એ તો શેઠે મને આલ્યા વાપરવા.
પૈસા લાય, નોકરી હું તને લાવ્યો હોય કણ, તું મને નહીં લાવ્યો. ભર
બસ શેઠે તો મને આલ્યા વાપરવા, તને નહીં આલ્યા.
પૈસા કાઢ તું, કાઢ પૈસા. મેં નોકરી લગાડે પૈસા મને નહીં હાલતો.
હાલ તો શેઠ જોડે મોટી મોટી ફાડતો તો હું ગરીબ હું કોઈ પાહો લઈને નાહી જો સો રૂપિયા. આવા માણસો હતા છે.
કે અડધી રાતે અંધારામાં અર્જ કર્યો હોય.
વાહ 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 વાહ.
ચાંદની ચાંદ સે હોતી હે, સિતારો સે નહીં.
વાહ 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 વાહ
વાહ વાહ વાહ વાહ.
કે ચાંદની ચાંદ સે હોતી હે, સિતારો સે નહીં.
વાહ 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 વાહ
મોહબ્બત હજારો સે હોતી હે, એક સે નહીં.
વાહ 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 વાહ.
હાર તને ખબર, હું એક શાયરી લાવ્યો.
હા, ફરમાઓ.
ના વાના ઘેર કે ના તારા ઘેર, કે ના વાના ઘેર કે ના તારા ઘેર,
વાહ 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 વાહ.
આજ મારા ઘેર ખીચડી બની છે.
ખીચડું ચાલો હોય ખીચડા વાળી
દે બીજી દે.
ખીચડું.
કે સાડી લાવવા આવી ઉતરેજી ખીચડી.
ખીચડું બન્યું મારા ઘેર, ખીચડું વઘારેલું, જેવું તેવું નહીં હો. ખાવા આવજો ખાલી.
કાકા, શિયાળો આવે ને
હા હા,
તાણે તારી યાદ આવે. બહુ ઠંડી પડે ને તાણે તારી યાદ આવે.
હા તું
અને સવારમાં નોકરી જાઉં ને તાણે તો બહુ યાદ આવે.
બસ બોલતો નહીં હવે. અલે તારું શેટર એકસો સિત્તેર રૂપિયાનું શેટર અને તું મને સિત્તેર જણ તો કઈ રહી.
હું લેવા લઈ જાઉં તાણ આઠ મહિને કાલી હોય ને
હાર તે હવે ઉનાળા પહેરજે તું. આઈ ગયો કેટલી એમ ગણાય તું હવે હોક મેલજે તું આનો.
લઈ જાઉં. પાવ પાવર કેટલો હે?